અરવલ્લીઃબાયડના જુની વાસણીથી માથાસુલિયા સુધીના રસ્તાને લઈ કલેક્ટરને આવેદનપત્ર. અરવલ્લી જિલ્લામાં આઝાદીના પિચોતેર વર્ષો બાદ પણ રસ્તા જેવી પ્રાથમિક જરૂરિયાતો માટે ગ્રામજનોના વલખા. બાયડના જૂની વાસણીથી માથાસુલિયા સુધીના રસ્તાને લઈ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. તંત્રની લાલિયાવાડીને કારણે ગ્રામજનો પાકા રસ્તાથી વંચિત. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ મંજૂર થયેલો રસ્તાનું કામ પૂર્ણ ના કરાતા ગ્રામજનોને હાલાકી. નવી વાસણી, જૂની વાસણી અને માથાસુલિયાના ગ્રામજનોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. વીસ માર્ચ ઓગણીસો ત્રેવીસથી શરૂ કરાયેલ રસ્તાનું કામ એપ્રિલ બે હજાર ચોવીસમાં પૂર્ણ કરવાની હતી મુદ્દત. નદી પર આવેલ ડીપ અધૂરું હોય અને ડાયવર્જન અપાયેલો ન હોવાથી ગ્રામજનોને હાલાકી. અનેક રજૂઆતો બાદ પણ રસ્તાનું કામ પૂર્ણ ન કરાતા ગ્રામજનોમાં રોષ.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના વાસણી ગામે અમારે રોડનું કામ અ, જૂની વાસણીથી માથાસુલિયા રોડનું કામ ત્રેવીસમાં મંજૂર થયેલું, પણ એ કામ અત્યારે અધૂરું છે, એ કામ પૂર્ણ થયેલ નથી અને ડીપનું કામ અ, પણ અધૂરું છે અને જે રોડનું કામ ચાલુ કર્યું છે તે ઉબડખાબડ છે અને રસ્તો જોઈએ તેટલો સરળતાવાળો નથી અને જે નદીમાં ડીપનું કામ છે એમાં ડાયવર્ઝન પણ પૂરું આપેલ નથી, એટલે ખેડૂતોને વારંવાર અમારે તકલીફ બહુ પડે છે અને એ, વારંવાર આ તકલીફના લીધે હવે સોરે કે ડીડીઓ સાહેબની રજૂઆત કરેલી પણ એનો કોઈ કાર્યવાહી આગળ થઈ નથી અને વારંવાર અમે કોન્ટ્રાક્ટરનો સંપર્ક કર્યો પણ એ કહેશે કામ ચાલુ કરું છું, પણ કામ હજુ સુધી કોઈ કામ આગળ ચાલુ થતું નથી અને વારંવાર અ, કચેરીએ ધક્કા ખાઈ અને પાછા આવીએ છીએ.
રસ્તાનું કામ ઝડપથી પૂર્ણ કરવા ગ્રામજનોની માંગ. રસ્તાનું કામ પૂર્ણ નહીં કરાય તો આંદોલનની ચીમકી.
એટલે અમારા ખેડૂતોને વારંવાર અનેક મુશ્કેલીના લઈ અને મેં આજે કલેક્ટર કલેક્ટર સાહેબને શ્રી એ, મુ- મુલાકાતેમાં આવેલા છીએ અને તે કલેક્ટર સાહેબ જે આગળ અમારા કાર્યને આગળ ધપાવી અને કાર્ય પૂર્ણ કરે એવી આશા રાખીએ છીએ. એ માટે અમે અત્રે કચેરીએ આવેલા છીએ.